નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR એ.વી ઓઝા સંસ્કાર વિદ્યાલયમાં 7 વર્ષથી 15 વર્ષના બાળકો માટે રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બાળકની શારીરિક માનસિક પ્રગતિનો આધાર યોગ છે અને આ એક સ્તંભ છે, તે માટે થઈ યોગ અંતર્ગત બાળકોને ફ્રીમાં યોગ શીખવાડવામાં આવે છે. સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી યોગને લોકો પોતાના રોજિંદા જીવનમાં ઉતારે તે માટે થઈને સતત કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેથી કરી હાલની અંદર જે લોકો છે તે નાની ઉંમરની અંદર જ તે જુદા જુદા રોગનો શિકાર બને છે. નાની ઉંમરમાં તે ખાનપાનને લઈને અને તેમના જે સ્નાયુઓ છે તે શિથિલ થઈ જાય છે. તેના કારણે નાનપણમાં જ તે લોકો પોતાના ઢીંચણના દુખાવા, સાયટિકા સહિતના જુદા જુદા રોગોનો ભોગ બને છે અને તે માટે થઈ અને યોગ કરવા અત્યંત જરૂર છે. યોગને પોતાના જીવનમાં ઉતારવા અત્યંત જરૂરી છે, જેથી કરી અને જે લોકો છે તે મોટી ઉંમરની અંદર પોતે કોઈપણ પ્રકારના સ્નાયુના દુખાવા સહિતના દુખાવાઓથી દૂર રહે તે માટે થઈ અને સરકાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલની અંદર ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે રાજ્ય યોગ બોર્ડ દ્વારા લખતરની અંદર શ્રી એ.વી ઓઝા સંસ્કાર ગર્લ્સ વિદ્યાલયની અંદર યોગ માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મોટી સંખ્યામાં બાળકો શિક્ષા લઈ રહ્યા છે.